ओ देश मेरे, तेरी शान पे सदके, कोई धन है क्या तेरी धूल से बढ़ के? तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा, तू बाग है मेरा, मैं तेरा परिंदा। है अर्ज़ ये दीवाने की, जहाँ भोर सुहानी देखी, एक रोज वही मेरी शाम हो। कभी याद करे जो जमाना, माटी पे मर मिट जाना, जिक्र में शामिल मेरा नाम हो।
જી જી નિમેશભાઈની કામગીરી ખૂબ જ સરસ છે ને દેખાય છે એક એક સ્કૂલમાં એમની મહેનત દેખાય છે. અ, એમના માર્ગદર્શનથી જ આ શક્ય બન્યું છે. અ, વાલા ભૂલકાઓ, ખૂબ જ આનંદ થયો અ, ત્યાંથી આવીને ઓફિસમાંથી બહાર આવીએ એટલે બાળકો જોડે આવીએ એટલે સ્વાભાવિક રીતે આનંદ થાય. અ, તમે ખૂબ જ પ્રગતિ કરો, આ શાળા ખૂબ જ પ્રગતિ કરે. શાળાના બહેનો અને ભાઈઓ ખૂબ જ મહેનત કરે છે, આગળ વધે અને જ્યારે કંઈ આ બાજુ આવવાનો અવસર થશે ત્યારે ચોક્કસ હું મુલાકાત લઈશ. અ, સૌનો આભાર. ઓકે.